વડોદરા શહેરમાં દશેરા પર્વને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે બુરાઈ પર અચ્છાઈની જીતના રૂપે ઉજવાતો દશેરા પર્વ વડોદરા શહેરમાં લોકો આ પર્વને ઉજવવા માટે થનગની રહ્યા છે ત્યારે વડોદરા શહેરમાં પ્રથમવાર રાવણ કુંભકરણ અને મેઘનાદના પુતળા બનાવવામાં આવ્યા છે વડોદરામાં પ્રથમ વખત રાવણ મેઘનાદ અને કુંમકર્ણના પૂતળા વેચાણ અર્થે દેખાયા મૂળ દિલ્હીના રતનભાઈ હાલ આ પૂતળા શહેરના વારસ્ય વિસ્તારમાં રહે છે અને દહન માટેના પૂતળા તૈયાર કરીને વેચી રહ્યા છે બે ફૂટથી લઈને બાર ફૂટ સુધીના પૂતળા તૈયાર કરી રહ્યા છે આ માટે ખાસ કાગળ લાકડાનું ભૂસું અને પેપરનો ઉપયોગ કરી રહ્યા છે રતનભાઈનો પરિવાર દિલ્હીમાં પૂતળા તૈયાર કરે છે જેઓ પ્રથમ વખત વડોદરા આવ્યા અને પૂતળા બનાવી રહ્યા છે હાલ આ પૂતળા આકર્ષણનું કેન્દ્ર શહેરમાં બન્યા છે मेरा नाम रतन है सुभाष नगर से आते हैं दिल्ली से आते हैं दिल्ली बहुत बनाते हैं सोच रहा है यहाँ भी बना के देखे यहाँ भी बिकता है कि नहीं बिकता है तो क्या बेचते हो आप हम रावण बेचते हैं कितने फुट से कितने फुट तक का दस फुट बारह फुट पंद्रह फुट दो फुट से लगा के बहुत बड़े बड़े बनाते हैं किस चीज़ से बनता है क्या ये बम्बू बाँस वास पेपर अखबार सब लगता है मेहनत बहुत होती है पर बढ़िया लगता है पब्लिकों को पूछते वीडियो निकालते देखते तारीफें करते हैं क्या क्या भाव रखा गया है दाम क्या रखा है? है दाम अलग अलग दाम है जैसे दाम है वैसे पैसे है कितना रुपए से शुरू होता है आपका पाँच सौ से लेके ज़्यादा ज़्यादा दाम तक है महंगे से महंगे बड़ा भी है